જી સર.
અ, ધારી પોલીસ સ્ટેશનમાં હિમખીમડી વિસ્તાર આવેલો છે, ત્યાં દીને મોહમ્મદી કરીને એક મદરેસા છે. એસડીએમ અને મામલતદાર ધારીના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું છે કે આ મદરેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદરેસા બનાવનાર અને એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા પોતાને કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદરેસા દીને મોહમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે. આ બંદોબસ્તમાં બે ડીવાયએસપી, ત્રણ પીએસઆઈ, પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ, તમામે તમામ પોલીસ રાયોટ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે એ અને બોડી વોર્ન કેમેરા, હેલ્મેટ, લાઠી, જેકેટ, તમામ પ્રકાર tear gas, shell, gas gun તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે પ્રિઝન વાન પણ મંગાવવામાં આવી છે. ઇનફ સ્ટાફ છે અને આ બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબે ગઈકાલે એઝ એ ડીવાયએસપી, હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું, પીઆર રાઠોડ, અમારી સાથે પણ માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી, સૂચનાઓ આપવામાં આવેલી, શું ધ્યાન રાખવાનું છે, બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે, શું કરશું, કેવી રીતે કરશું, એની એડવાન્સ બ્રીફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધીની એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે. હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે, કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવ ડ્યુટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે. પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે.